દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ચાની વાત કરવી છે અને ચાની વાત કરવી છે એટલે રહોડા વિડીયો ઉતારી રહ્યો છું. મિત્રો, ચા એક ગુજરાતીઓને આખા ભારતમાં ઘેરે ઘેર એક મહેમાન ગતિનું પ્રતીક બની ગયું છે. ચા વગર આપણો દિવસ નથી. કોઈ ઘેર ગયા હોય ને યાર, ચા તમને ચા ના પીવડાવે ને, જવા દો ને, હાળાને કે ચાનો ભાવ ના પૂછ્યો આપણે ગયા તો. એ ચા એટલે એક મહેમાન ગતિનું પ્રતીક બની ગયું છે યાર. હવાર ઉઠીએ એટલે પહેલી ચા યાદ આવે. મિત્રો, ખાસ યાદ રાખો, ચાની અંદર ટેનિન એસિડ છે એટલે 100% એસિડિટી કરે છે, એની ના નથી મિત્રો. પણ યાદ રાખો કે આ ધરતી ઉપર જેટલી વનસ્પતિ છે એ કોઈ વનસ્પતિ એવી નથી કે જેની અંદર કોઈ સારો ગુણ ના હોય, કોઈ મેડિસિનનો ગુણ ના હોય. મિત્રો, ખાસ યાદ રાખો, ટેનિન એસિડ છે છતાં પણ એ શરીર માટે એની મર્યાદામાં લેવામાં આવે તો એ અમૃત સાબિત થાય છે. ચા ક્યારે પીવી બરાબર ધ્યાનથી સાંભળી લેજો મિત્રો, તો ચા તમને નુકસાન નહીં કરે. કોણે ચા પીવી જોઈએ, કોણે ના પીવી જોઈએ એ પણ વાત કરું છું. વિડીયોને અંત સુધી સાંભળજો મિત્રો. સવારે આપણે ઉઠીએ એટલે સીધો ચા નાસ્તો યાદ આવે. બ્રશ કર્યા પછી ચા નાસ્તો એવું બોલીએ છીએ, એકલું ચા નથી બોલતા. એનું કારણ એક મિત્રો, કે સવારે ચા જોડે જો તમે નાસ્તો ના કરો તો એ ચા નુકસાન કરે છે. કારણ કે આખી રાત આપણી હોજરીમાં જે HCl acid હોય છે અને સવારે આપણે બ્રશ કરીને ભૂખ્યા પેટે જો એકલી ચા પીએ તો એ બળતામાં ઘી હોમવાનું કામ કરે છે. કારણ કે HCl પહેલાંથી હોજરીમાં એસિડ તો છે જ, અને તમે ભૂખ્યા પેટે ચા પીવો છો એટલે ટેનિન એસિડ એ બળતામાં ઘી હોમે છે અને તમે એસિડિટીના શિકાર બનો છો. માટે ભૂખ્યા પેટે એકલી ચા ક્યારેય નહીં પીવી મિત્રો. ચા નાસ્તો એની સાથે કંઈક પણ લો, કંઈક ને કંઈક. હું બને ત્યાં સુધી તો હું હળવો નાસ્તો કહું છું. પૌવા વઘારેલા છે, મમરા છે, આવો હલકો નાસ્તો એ તમે લેવાનું રાખો મિત્રો. બટાકા પૌવા છે, આવો ગરમ નાસ્તો હોય, થેપલા છે, ભાખરી છે, રોટલી છે, આવો નાસ્તો રે. તળેલો નાસ્તો ના લેશો ચાની સાથે સવારે. તળેલો નાસ્તો, ચવાણું છે, આ બધું બીજું છે, એ ખરેખર એ બળતામાં ઘી હોમે છે મિત્રો. નાસ્તો સવારે ચા જોડે પૌષ્ટિક લેશો ને તો એ ચાની સાઈડ ઇફેક્ટને મારી નાખશે પૌષ્ટિક નાસ્તો. એટલે નાસ્તા સાથે તમે જે નાસ્તો લેશો ને ચા લેશો તો એ નાસ્તો જે છે ને એ ટેનિન એસિડ અને HClને ડાયલ્યુટ કરવાનું કામ કરે છે. એને ડાયલ્યુટ કરીને હોજરીને આલ્કલીન બનાવે છે, એટલે એસિડિટીના આપણે શિકાર બનતા નથી. તો એકલી ચા પીતા હોય સવારે તો ભૂખ્યા પેટે સવારે નરના કોઠે ચા પીવાની બંધ કરી દેજો.
ચા વગર ના જ ચાલતું હોય તો મિત્રો નાસ્તા સાથે કંઈક ને કંઈક થોડુંક પણ બે ફાંકા પણ નાસ્તો કરજો મિત્રો, એકલી ચા ના પીશો, નહીંતર નુકસાન કરશે. જેને એસિડિટી છે, પિત્તની પ્રકૃતિ છે, છાતીમાં બળતરા થાય, પેટમાં બળતરા થાય, એમને તો સાહેબ હું સ્પષ્ટ ના પાડું છું કે એમને ચા અને કોફી જીવનમાંથી કાયમ માટે છોડી દેવી જોઈએ. કારણ કે ચા જે છે ને, જે હાઈપર એસિડિટી વાળા છે એમના માટે ઝેર બને છે મિત્રો. અને એ જ ચા અને વાયુ અને કફવાળામાં જો દિવસમાં 2 કપ પીવે તો એના માટે અમૃત સાબિત થાય છે. પણ આયુર્વેદ કહે છે અતિશય વર્જ્યતે, કોઈ પણ અમૃત જો વધારે પ્રમાણમાં લેવામાં આવે તો એ ઝેર સાબિત થાય છે. એટલે ચા પણ જો કોઈ પણ માણસ હોય એ દિવસના 10-15 કપ પીવે તો એના માટે ઝેર સાબિત થાય છે. પણ વાયુ અને કફની પ્રકૃતિવાળા જો દિવસના 2 થી 3 કપ પીશે તો એનાથી કોઈ નુકસાન નહીં થાય મિત્રો, એ અમૃત સાબિત થશે. પણ ખાસ યાદ રાખો, દિવસે આ તો ઘણા એવા હોય યાર, સહેજ ભૂખ લાગે, કકડીને આમ ભૂખ લાગી હોય ને યાર ભૂખ લાગી છે એટલે ભૂખ લાગી નાસ્તો કરી લો યાર. પણ ભૂખ લાગે ને એટલે ચા પીવે છે. ચા મંદાગ્નિ કરે છે, ચા ભૂખને મારે છે મિત્રો, આપણા એન્ઝાઇમને ડિક્રીઝ કરે છે, એન્ઝાઇમ ઓછા થાય છે એનાથી ભૂખને મારીને. તમે જુઓ, કકડીને ભૂખ લાગી હોય ને તમે એક કપ ચા પી લો ને તો 2 કલાક સુધી તમારી ભૂખ મરી જશે. ઉઘડેલી ભૂખ એ મરી જાય છે, કારણ કે ચામાં ભૂખને મારી નાખવાનો ગુણ છે. એટલે જેને મંદાગ્નિનો રોગ હોય, ભૂખ ના લાગતી હોય, એવા લોકોએ ભૂખ લાગે ત્યારે ચા ક્યારેય ના પીવી જોઈએ. આ ખાસ યાદ રાખજો, મંદાગ્નિવાળાએ ભૂખ લાગે ત્યારે ચા ના પીવી જોઈએ. હા, ચાની જોડે કદાચ નાસ્તો કરશે કે આવું કંઈક લેશે થોડી ચાલે છે તો વાંધો નથી, પણ એકલી ચા ક્યારેય ના પીવે મિત્રો. મંદાગ્નિવાળો, જેનો અગ્નિ મંદ છે એ. હવે પાણીની વાત કે પાણી ક્યારે પીવું જોઈએ મિત્રો, ખાસ યાદ રાખો, ચા તમારે પીવાની હોય એના અડધાથી પોણા કલાક પહેલા પાણી પીવાનું, તે પણ માટલાનું પાણી, તાંબાનું પાણી, ઠંડુ ફ્રીજનું પાણી નહીં. તૈયારીમાં પાણી પીધા પછી તૈયારીમાં ચા ક્યારેય ના પીશો મિત્રો, એનાથી હોજરી ડિસ્ટર્બ થઈ જાય છે. કારણ કે ચા ગરમ પીવો છો, પાણી છે ઠંડુ, ગરમ અને ઠંડુ જ્યારે મિક્સ થાય છે ને ત્યારે હોજરી આખી સંવેદનશીલ, સેન્સિટિવ છે હોજરી યાર, એટલે હોજરી ઉપર બર્ડન આવે છે, આમ આકર વિકર થઈ જાય હોજરી. તમે જો એક ગરમ કાચનો ગ્લાસ હોય, અરે ગ્લાસ હોય ને એના ઉપર ગરમ પાણી રેડો, એને ગરમ કરો ગ્લાસને, બરાબર કાચને ગરમ કરી દો અને ગરમ કરીને ઠંડુ પાણી રેડો, ગ્લાસ ભાગી જશે, તૂટી જશે.
આ સાયન્સ છે. એટલે ક્યારેય, અને એમાંય ફ્રીજનું પાણી પીધું અને જો ઉપર ચા પીધી તો મર્યા સમજજો. ભવિષ્યમાં હોજરીના અલ્સર, હોજરીનું કેન્સર, હોજરીમાં ટ્યુમર, આનાથી કોઈ નહીં બચાવી શકે મિત્રો. નાની નાની વાતો પણ યાદ રાખજો ચા પીતા હોય તો. એટલે હંમેશા તમારે ચા પીવાના અડધા કલાક પહેલા પાણી પી લેવાનું. ચા પીધા પછી તૈયારીમાં પણ પાણી નહીં પીવાનું, એ જ ઇફેક્ટ થશે. પાણી પીશો એટલે, ગરમ ચા પીધી છે અને તૈયારીમાં પાણી પીશો એટલે એ જ પરિસ્થિતિ થશે. એટલે ચા પીધા પછી અડધા પોણા કલાક પછી પણ તમારે પાણી પીવાનું, એ પણ સાદું પાણી. હા, હુંફાળું ગરમ પાણી પીશો તો ચાલશે, પણ ફ્રીજનું પાણી, મરી જાઓ તો પણ ફ્રીજનું પાણી ના પીશો યાર, છોડ દો. હું તો કહું છું, હું ફ્રીજનું પાણી નહીં પીતો, ક્યારેય નથી પીતો. તમે પણ જો ડાયજેશન સિસ્ટમને પાવરફુલ રાખવી હોય છેલ્લા શ્વાસ સુધી, તો ફ્રીજનું પાણી આજથી જ બંધ કરી દો. ભલે ઘરમાં ફ્રીજ હોય, પણ ફ્રીજની કોઈ આઈટમ કે ફ્રીજનું પાણી નહીં પીવાનું. ફ્રીજની કોઈ આઈટમ હોય એ પણ તમે બહાર કાઢો, અડધા કલાક પહેલાં બહાર કાઢો, પછી એને ખાઓ. તો મિત્રો, ચા વિશે આટલી બાબતો ધ્યાનમાં રાખશું અને દિવસમાં હું તો કહું છું 2 કપ તમે પીવો. સવારે ચા નાસ્તો કરો અને બપોરે ફ્રેશ થવા માટે ચા પીશો તો મિત્રો એ નુકસાન નહીં કરે. કારણ કે મારે આજે 59 વર્ષ થયા છે અને સ્કૂલમાં તો રેગ્યુલર બપોરે ચા પીવી જ પડે થોડું ફ્રેશ થવા માટે, અને સવારે પણ અમે ચા પીએ. 2 ટાઈમ હું ચા પીવું છું. આજે 59 વર્ષે પણ મિત્રો મને કોઈ તકલીફ નથી અને અત્યારે પણ 2 ટાઈમ ચા પીવું છું. એટલે ચાથી અલ્સર થઈ જાય, એસિડિટી પણ વધારે પ્રમાણમાં પીવો તો, બાકી મને કોઈ તકલીફ નથી. એટલે 2 ટાઈમ, બે સફિશિયન્ટ છે, 2 ટાઈમ સવારે ને બપોરે ચા પીવો. હા, અનિવાર્ય સંજોગોમાં કોઈ દિવસ ગેસ્ટ આવી ગયા હોય, બહાર ગયા હોય ને પીવાની થાય કોઈ દિવસ તો પણ રોજે રોજ કોઈને 8-10 કપ, 15-10 કપ રોજ પીતા હોય તો મર્યા સમજજો, બંધ કરી દેજો મહેરબાની કરીને. અતિશય વર્જ્યતે. હે, એ 2 ટાઈમ પીશો તો ચા અમૃતનું કામ કરશે, પણ 8-10 વખત કે 15 વખત દિવસમાં પીતા હોય તો મિત્રો તમારા માટે પોઈઝન બની જશે, ઝેર બની જશે. તો એ ચા પછી એના નુકસાનથી તમને ડૉક્ટરો પણ નહીં બચાવી શકે. આટલું ધ્યાનમાં રાખજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.